નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત દર્દીને સવાલ થાય છે કે સર, ઓપરેશન જ્યારે પણ કરીએ છીએ મણકાનું, તો તેમાં જે મણકાનો આપણા ઓપરેશનનો જે ઘા હોય છે, જે ઇન્સિઝન હોય છે, ત્યાંથી એક ટ્યુબ કાઢવામાં આવે છે, રાધર તેની બાજુમાંથી એક ટ્યુબ કાઢવામાં આવે છે, તે શા માટે નાખવામાં આવે છે? તમે આ ફોટોમાં જોઈ શકો છો. તો જ્યારે પણ આ ટ્યુબ નાખવામાં આવે છે તેનો મેઇન ઉદ્દેશ્ય એ હોય છે કે જ્યારે પણ ઓપરેશન કરેલું હોય, ઓપન સર્જરી, ખાસ કરીને ઓપન સર્જરી કરેલી હોય તો તેમાં આ ટ્યુબ નાખવામાં આવે છે, કારણ કે ઓપરેશનનો જે ઘા બંધ કરીએ છીએ, જો આ ટ્યુબ ન નાખવામાં આવે તો ધીમે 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 ટીપું ટીપું કરી કરીને ત્યાંથી બ્લડ બહાર આવી શકે છે અને જે ઓપરેશનના ઘાને ટાંકા મારેલા હોય કે સ્ટેપલર મારેલા હોય તે ઓપન થઈ શકે છે. તો તેના કારણે તે જગ્યાએ આખો વુન્ડ ઓપન થઈ જાય અને ફરીથી ટાંકા લેવાની જરૂરત પડી શકે છે. બીજો ઉદ્દેશ્ય કે આ ટ્યુબ રાખેલી હોય તો અંદર બ્લડ ભેગું નથી થતું અને અંદર જો બ્લડ ભેગું થઈ જાય તો તમારી જે નસ છે તેને ફરીથી દબાવી શકે છે અને પગમાં જણજણાટી, ખાલી ચડે, તે દુખાવો થાય, તે જ વખતે તકલીફ થઈ જાય છે. તો આ ડ્રેઇનનો ઉદ્દેશ્ય એવો હોય છે કે તે બ્લડ તે ડ્રેઇનમાંથી બહાર આવી જાય અને આવી કોઈ જ તકલીફો ન થાય. તો આ બે રીઝન છે કે જેના માટે આ ડ્રેઇન મૂકવામાં આવે છે. ધન્યવાદ.